જુલાઈના દિવસે નેશનલ ડોક્ટર ડે તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે ત્યારે અંકલેશ્વરની બચપન સ્કૂલ શિક્ષકોએ નેશનલ ડોક્ટર ડે નિમિત્તે સ્કૂલના બાળકોને ડોક્ટરોની તબીબી સેવાઓ અને વિવિધ વિભાગોનું માર્ગદર્શન મળી રહે તે માટે નગરપાલિકા સંચાલિત ડિસ્પેન્સરીની મુલાકાત લીધી હતી જેમાં ડિસ્પેન્સરીના મેડિકલ ઓફિસરે તબીબી સેવાઓ અને જાણકારી આપી હતી તેમજ ડિસ્પેન્સરીના સ્ટાફે પણ વિવિધ વિભાગોની માહિતી આપી હતી આ પ્રસંગે શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોએ તબીબને ડૉક્ટર ડેની શુભેચ્છા પાઠવી હતી હું બચપણ સ્કૂલની કાઉન્સિલર સુશીલા ઘીવાલા આજે અમે અમારા કિડ્સને સ્ટુડન્ટ્સને લઈને હોસ્પિટલમાં આવ્યા છે જસ્ટ આજે હોસ્પિટલ લાઈક આજે ડૉક્ટર્સ ડે છે એટલે સેલિબ્રેશન માટે અને છોકરાઓને બતાવવા માટે કે ડૉક્ટર્સ શું કામ કરે છે એ બધું બતાવવા માટે અમે અમારે આજે આવ્યા છે અમારા સ્ટાફ સાથે મારા ટીચર્સ અને પ્લે ગ્રુપ નર્સરી જુનિયર અને સિનિયર કેજીના છોકરાઓ આવ્યા છે અમારી સાથે સો ડૉક્ટ શું શું કામ કરે છે કઈ બીમારીનો મતલબ કઈ ડિઝીઝનો ડિઝીઝની દવા આપે છે ને બધા માટે